કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં આવેલ રામચોક પાસેના હનુમાન મંદિર ખાતે ત્રીજો પાટોત્સવ અને મારુતિ યજ્ઞ સાથે હનુમાન જન્મ જયંતિની ધામધૂમથી મનાવવામાં આવ્યો. હનુમાનજી ભવ્ય શોભાયાત્રા રામચોક નિર્મિત ક્રિસ્ટલથી ન્યૂ પંચવટી વિસ્તારના વિવિધ વિસ્તારોમાં જય જય શ્રીરામના નારા સાથે બે હજારથી વધારે લોકો જોડાયા. શોભાયાત્રા દરમિયાન સોસાયટીના રહીશો દ્વારા તમામ લોકો માટે ઠંડા પીણા અને પાણીની સુવિધા આપવામાં આવી. જે તે સોસાયટીના રહીશો દ્વારા હનુમાનજી મહારાજની પાલખીની આરતી કરી પૂજા કરી. આ પવિત્ર પ્રસંગે રામચોકને શ્રી રામ યુવક મંડળ કલોલના અથાગ પ્રયત્નોથી શ્રી રામ ચોકમાં રામજીને મૂર્તિની સ્થાપના કરી શ્રી રામ ચોકને સાર્થક બનાવવામાં આવશે તેવી જાહેરાત પણ કરાઈ. આ ધાર્મિક પ્રસંગે શોભાયાત્રામાં નિર્મિત ક્રિસ્ટલમાં રહેતા નાના બાળકોને રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી વેશભૂષામાં અલૌકિક દર્શન કરાવ્યા હતા. મારુતિ યજ્ઞની સમાપ્તિ બાદ તમામ સોસાયટીના રહીશોને પ્રભુ શ્રીરામના પરમ ભક્તનો પ્રસાદરૂપી ભંડારો કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો.
Jay Siya Ram. Shriram યુવક મંડળ કલોલ શ્રીરામ ચોક દ્વારા આયોજિત શ્રી સંકટમોચન હનુમાનજી મહારાજનો આ દ્વિતીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આજે અમારા વિસ્તારની અંદર શોભાયાત્રા પરિપૂર્ણ થઈ. બહુ જ બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. કાલે સવારમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે વિઠ્ઠલ પાર્ટી પ્લોટ શ્રીરામ ચોક ખાતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. શ્રીરામ યુવક મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આસપાસના વિસ્તારના ચારથી પાંચ હજાર લોકોને ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવી રહ્યો છે. શ્રીરામ યુવક મંડળ બે હજાર સોળમાં મહાશિવરાત્રિના દિવસે સ્થાપના કરવામાં આવી હતી. આ શ્રીરામ યુવક મંડળ લોકોના લાભાર્થે કામ કરે છે, લોકો માટે કામ કરે છે, લોકોના વિકાસ માટે, વિસ્તારના વિકાસ માટે કામ કરે છે. શ્રીરામ યુવક મંડળ હોમિયોપેથી કેમ્પ, સુવર્ણપ્રાશન કેમ્પ, ગરીબોને મદદ કરવી, કોરોનાની અંદર પણ ઘણી એવી મદદ શ્રીરામ યુવક મંડળના ભાઈઓ દ્વારા કરવામાં આવી હતી. શ્રીરામ યુવક મંડળ આવનારા સમયમાં હિન્દુ યુવા ચેતના ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને શ્રીરામ ચોક ખાતે ભવ્ય મૂર્તિ અને ચોકનું પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યું છે. તો આસપાસના વિસ્તારના સમસ્ત લોકોને શ્રીરામ યુવક મંડળ ભાવભર્યું હૃદયથી આમંત્રણ આપે છે કે આપ પધારો અને શ્રીરામ યુવક મંડળના કાર્યક્રમની અંદર ભાગ લો અને હિન્દુ ધર્મની ધર્મધજા પતાકાને લહેરાવતા રહો, એવું અમે અમારા જયઘોષ સાથે આપ સૌના સુધી અમારો સંદેશ પહોંચાડીએ છીએ. હું ડૉક્ટર જે કે રાવલ, શ્રીરામ યુવક મંડળનો સ્થાપક પ્રમુખ. મારી સાથે મારા સહયોગી, મારા સ્થાપક સભ્યોમાં યોગેશભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, જીતુભાઈ, રોનકભાઈ, સુનિલભાઈ, મિતુલભાઈ ભટજી, ભાઈ શ્રી મયુરભાઈ, ચંદ્રકાંતભાઈ, સતીશભાઈ, ભાઈ વિશ્વાસભાઈ, દીપકભાઈ, ભાઈ શ્રી જયેશભાઈ, જયેન્દ્રભાઈ અને ઘણા નામી અનામી કાર્યકર્તાઓનો ખૂબ જ અથાગ પરિશ્રમ આ કાર્યક્રમની અંદર રહ્યો છે. ખૂબ જ બહોળા પ્રમાણમાં સોસાયટીએ અમને સાથ સહકાર આપ્યો છે, એ બદલ અમે હૃદયથી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા જયઘોષ સાથે અમારી વાતને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
Homeopathic camp K R C campus में अनन्या कॉलेज ऑफ होम्योपैथी के द्वारा ऑर्गेनाइज किया गया है। इसमें पेशेंट्स जो आ रहे हैं उसमें ज़्यादातर ब्लड प्रेशर चेकिंग हो रही है और सिम्टोमेटिक सपोर्टिव होम्योपैथिक ट्रीटमेंट होता है। इसमें ज़्यादातर जैसे ओल्ड एज में आर्थराइटिस होता है, जॉइंट पेन जिसको बोलते हैं वो होता है, ब्लड प्रेशर का कुछ हद तक ट्रीटमेंट हो जाता है और साइटिका पेन है, स्किन प्रॉब्लम्स हैं, इस तरह की बहुत सारी चीज़ें ट्रीट हो जाती है। नॉन क्यूरेबल डिजीज जिसको हम सिम्टम्स बोलते हैं, डिजीज़ का नाम नहीं दे सकते हैं, अगर पेशेंट उस तरह की चीज़ें भी लाता है तो वो भी ठीक हो जाती है। जैसे वन साइडेड जो चीज़ें होती हैं जिनको हम नाम नहीं दे सकते, जैसे हमें कोई कंप्लेन है कि राइट साइड में पेन हो रहा है या कोई गठान हो गई है, इस तरह की चीज़ें भी इसमें होम्योपैथी में अच्छे से ट्रीट होती है। तो।
सर ने बहुत सारी बातें बोल दी हैं। हम लोग अनन्या कॉलेज ऑफ होम्योपैथिक से हैं और हम लोगों को आज हनुमान दिवस पे इस पर्व दिन पे ये अ, मौका मिला है कि यहाँ पे लोगों की आके सेवा की जाए। और मेरा ये मानना है कि अ, धर्म के साथ साथ हमारा कर्म भी चलता रहना चाहिए। अब स्वास्थ्य के ऊपर कुछ नहीं होता है। अच्छी बात है, श्रद्धा है, सब कुछ है, लेकिन उसके साथ साथ हमें स्वास्थ्य पे भी अपना काम करते रहना चाहिए। यहाँ पे मैंने देखा है लोग इतनी गर्मी में भी लगे हुए हैं, सबकी श्रद्धा से एकदम पूजा में है और सबके लिए व्यवस्थित कर रहे, योजना बना रहे हैं, लेकिन कोई अपने स्वास्थ्य पे ध्यान नहीं दे रहा है। तो हम यहाँ पे एक छोटा सा अपने कर्म से ये लोगों की मदद में उतरे हैं कि जो बेसिक हमारी रिक्वायरमेंट है बॉडी में, जैसे हमारा बीपी नॉर्मल है, हमारा वेट अंडर कंट्रोल होना चाहिए, हमारा पल्स रेट है, ये सारी चीज़ें हैं। अब जैसे इतनी गर्मी है, हम लोगों को ये भी जागरूक कर रहे हैं कि इतनी गर्मी में पूजा कर रहे हैं आप सब लोग एकत्रित हुए हैं, उसके साथ साथ अपने स्वास्थ्य का भी कैसे ख्याल रखना है, अपने आप को डिहाइड्रेटेड रखना है बिल्कुल। और बराबर यहाँ पे बहुत अच्छी व्यवस्था करी है जैकी भाई ने, तो बहुत अच्छा लग रहा है यहाँ। Thank you.
Thank you.